હું મિથુન, આપ જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ. સૌપ્રથમ વાત કરીએ તો નડિયાદની કેનાલ નજીકના વોકવે પાસે અકસ્માત થયો છે. ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત થયું છે, ત્યારે મૃતક યુવકનું નામ નીરજ યાદવ છે. સંબંધીને ઘરે બાઇક લઈને જઈ રહ્યો હતો ત્યારે આ તેને અકસ્માત નડ્યો હતો. નડિયાદ પશ્ચિમ પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે. તો હવે જે આ સીસીટીવી દ્રશ્યો પણ જે જોવા મળી રહ્યા છે તેમાં આ જે અકસ્માત છે તે કેદ થયો છે કે કેવી રીતે આ બાઇક ચાલકનો અકસ્માત થયો અને ઇકો કાર જે છે તેણે બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને ત્યારબાદ આ ઘટનામાં બાઇક ચાલકનું મોત થયું છે. તો બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને ઇકો કાર ચાલકે તેને અડફેટે લીધો હતો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા સંદીપ પાસેથી. સંદીપ, જણાવશો વધુ વિગત છે આ વિશે?
ચોક્કસ વાત કરવામાં આવે તો સમગ્ર જે ઘટના છે તે નડિયાદના બ્રિજ રોડ ઉપરથી પસાર થતી જે કોલેજ પાસેની નહેર છે ત્યાં બનાવેલા વોકવે પરના દ્રશ્યો છે જે સીસીટીવીમાં કેદ થયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે બાઇક ચાલક છે નીરજ રાજકુમાર યાદવ નામનો 24 વર્ષનો યુવક છે, પોતાની બાઇક લઈને સંબંધીના ઘરે જવા નીકળ્યો હતો અને સામેથી આવતી જે પૂરપાટ ઝડપે દોડતી જે ઇકો કાર છે જે દ્રશ્યમાં દેખાઈ રહી છે તે ઇકો કારે એ કંઈ પણ સમજે તે પહેલા તેને ટક્કર મારીને તેનું મોત ઘટના સ્થળે જ નિપજાવ્યું હતું. સમગ્ર ઘટનાને લઈને 108 તાત્કાલિક દોડી આવી હતી, પરંતુ આ પહેલા જ જે ઈજાગ્રસ્ત હતો તેનું મૃત્યુ નીપજ્યું હતું. સમગ્ર મામલે નડિયાદ પશ્ચિમ પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી લાશને પીએમ માટે નડિયાદ સિવિલમાં લઈ જવામાં આવી હતી.
જી, આભાર સંદીપ માહિતી આપવા બદલ.